હવે જોઈએ સમાચાર વિગતવાર. તો મહત્વપૂર્ણ સમાચાર મહેસાણાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણા જિલ્લાના કડી જોટાણા રોડ પર ભયંકર આગ લાગી હોવાની ઘટના. કડી પાલિકાના ડમ્પિંગ સાઇટમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ભીષણ આગને કારણે આકાશમાં ધુમાડાના ગોટે ગોટા નજરે પડી રહ્યા છે. કચરાના ઢગલામાં આગ લાગતા વિસ્તારના રહીશોમાં પણ ભય છે. આગ બુઝાવવા કડી પાલિકાના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા છે. આગની સમગ્ર ઘટનાને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ભીષણ આગની ઘટનાને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચ્યું છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. આગ બુઝાવવા કડી પાલિકાના ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા છે. ત્યારે અચાનક જ આગ લાગી છે. કડી જોટાણા રોડ પર ભયંકર આગ લાગી છે. જોકે કડી પાલિકાના ડમ્પિંગ સાઇટમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આગની સમગ્ર ઘટનાને લઈ આકાશમાં ધુમાડાના ગોટે ગોટા નજરે પડી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈ અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચ્યું છે. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. આગની ઘટનાને લઈ આકાશમાં ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા છે. જે ડમ્પિંગ સાઇટમાં અચાનક જ આગ લાગી છે. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, પરંતુ આગની સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચ્યું છે. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. જો કે આજુબાજુના વિસ્તારના રહીશોમાં ભય ફેલાઈ ગયો છે. અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે અને અચાનક આગ લાગતા રહીશોમાં પણ ભય ફેલાયો. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા નિસર્ગ પટેલ જોડાઈ ગયા છે. જી નિસર્ગ, ડમ્પિંગ સાઇટમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી, શું છે વધુ વિગત?
ઓરિસ્સા કડી જોટાણા રોડ પર ભયંકર આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં કડી જોટાણા રોડ પર કડી પાલિકાનું અને કડી શહેરનું જે ડમ્પિંગ સ્ટેશન આવ્યું છે, ડમ્પિંગ સ્ટેશનમાં આગ લાગતા અત્યારે હાલ તો અફરાતફરી મચી જવા પામી છે. ભીષણ આગથી આકાશમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. જેમાં જે આગ લાગી છે તેનાથી એની આજુબાજુ જે રહીશો જે રહેતા હતા તે વિસ્તારમાં અત્યારે તો ભય ફેલાયો છે. પરંતુ આગની ઘટનાની જાણ થતા કડી નગરપાલિકા જે ફાયર ફાઈટર છે અત્યારે હાલ તો ઘટના સ્થળે પહોંચ્યા છે અને આગ ઓલવવાના કામે અત્યારે હાલ તો લાગી ચુક્યા છે. પરંતુ જે આગ લાગી છે તેનું કારણ હજુ સુધી અકબંધ રહેવા પામ્યું છે. એમ તો કોઈ કારણ સામે આવ્યું નથી, પરંતુ આગ એટલી ભયંકર હતી કે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને તેના જે વિસ્તાર છે, આજુબાજુના વિસ્તારના જે રહીશો છે તેમનામાં એક પ્રકારનો ભયનો માહોલ અત્યારે તો હાલ ફેલાઈ ચુક્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. જી.
જી નિસર્ગ, સમગ્ર ઘટનાને લઈ કેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા? આગ બુઝાવવાની હાલ જે કામગીરી ચાલી રહી છે તેમાં કેટલો સમય લાગી રહ્યો છે?
જે આગ લાગી હતી ત્યારબાદ ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. ત્યારબાદ સ્થાનિક રહીશોએ આ કડી નગરપાલિકાને જાણ કરી હતી. કડી નગરપાલિકાએ ઘટનાની ગંભીરતા સમજી 2 થી 3 જેટલા જે ફાયર ફાઈટર છે તે તાત્કાલિક ઘટના સ્થળે મોકલી દીધા હતા અને જે આગ ઓલવવાની જે ઘટના પ્રક્રિયા હતી તે અત્યારે ચાલુ છે અને ટૂંક જ સમયમાં જે આગ છે તે ઓલવવાની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. પરંતુ કહી શકાય ભીષણ આગના લીધે કડી નગરપાલિકાના જે ફાયર ફાઈટરના જે કર્મચારીઓ છે તેમને પણ ભારે જહેમત ઉઠાવવી પડી રહી છે અત્યારે હાલ તો આગ ઓલવવા માટે. પરંતુ અત્યારે હાલ કડી નગરપાલિકાના ફાયર ફાઈટરના લીધે અત્યારે હાલ તો આગ જે કાબુમાં આવી ગઈ હોય તેવું અત્યારે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
જીને સર, આગની ઘટનાને લઈ રહીશોમાં કેટલો ભય છે, કોઈ નુકસાન થયું છે કે કેમ, તેને લઈને કોઈ માહિતી ખરી?
જે ઉર્મિશા, જે આગ લાગી છે તે dumping site છે ને તેનો મોટો વિસ્તાર અત્યારે જે કચરો છે શહેરનો તે ડમ્પ કરવામાં ત્યાં આવે છે અને અગાઉ પણ કેટલીક વાર ત્યાં નાની મોટી આગની ઘટનાઓ બની હતી અને ત્યારબાદ જે સ્થાનિક રહીશો છે તેમના જે શ્વાસમાં ધુમાડા અને તેમના જે વિસ્તારમાં જે દહેશત ફેલાતી હોય છે તેના લીધે તેમણે નગરપાલિકામાં અગાઉ પણ રજૂઆત કરી ચૂકેલા છે કે અહીંથી dumping site હટાવવામાં આવે, પરંતુ અત્યારે હાલ જે આગ લાગી છે તેના લીધે ધુમાડાના ગોટે ગોટા વળ્યા છે અને જે શ્વાસ લેવામાં લોકો જે સ્થાનિકો છે તે તકલીફ થઈ રહી છે. તેના માટે હાલ તો એવું કોઈ જાનહાનિ કે એવું કોઈ આકસ્મિક બનાવ સામે નથી આવ્યો, પરંતુ જે આગ લાગવાની ઘટના હતી તે અત્યારે હાલ તો જે ડમ્પિંગ સાઇટમાં લાગી છે. પરંતુ જો આગ વધારે ફેલાઈ જતી હોય તો આજુબાજુ જે સ્થાનિક રહીશો છે, જે છાપરા બાંધીને જે મધ્યમ વર્ગના જે લોકો રહેતા હોય છે તેમને આગમાં ચપેટમાં આવી જવાની શક્યતા હતી, પરંતુ આ વખતે આગ અંદર લાગી હોવાથી અત્યારે હાલ તો કોઈ જોખમ જેવા સમાચાર અત્યારે હાલ સુધી સામે આવ્યા નથી.
જીની સર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે dumping site પર અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે, રહીશોમાં પણ ભયનો માહોલ છે.